ના ચાલો, આખો દાડો એક જ ચા પી પીને બેહરો તમે યાર. અમારી ચા પીવાનું, અમારું ખાવાનું. તમે શું લેવા આવ્યા હોય?
સવાલ જ નહીં.
મહેમાન ગતિ આવે, મહેમાન ગતિ રહો, મહેમાન ગતિ ના વટી જાઓ તમે.
પણ એવું નહીં કે તમે જવાન નાખ્યો તાંજો તો કોઈ પડ્યા જ રહીએ.
શું લેવા અમારા મહેમાનને એવું ના કહે તમે જો, તમારે વિચારવું પડે.
ચાય તમારો પીવાનું, ખાવાનું તમારું. અમારે તો મફતનું ખાવા મળે, શું કાંઈ પડ્યા જ રહીએ કે યાર, વાત કરો.
તાણ શું પડ્યા રહો? ના ચાલે ને આવું યાર. વાત કરવા દે.
પણ મારું કેવું છે
ચોમાવું આવ્યું, અમારે નહીં ખાવા જવાનું?
કે અમે ક્યાં ના પાડી?
વાત કરવા દે. અમે બોલતા નહીં એટલે તમને. હા, તો અમે તમારા ઘેર આયા
એ વાત એ સાચી તમારી કે બોલતા નહીં એ વાત તે આવો કે અમારે ઘેર, અમે છીએ દાડા ના
15 દાડા પડ્યા રહું, કાઠું પડશે. અને અમારો તો મોટો પરિવાર હ, મોટો પરિવાર હ, પણ અરે મોટો પરિવાર હ, મોટો પરિવાર હ, કીધું ખરા એક 10 માણસનો પરિવાર અમારો.
મહિનો પડી રહ્યો, ચોકી રહ્યો મોટો પરિવાર, કેવડો આવડો મોટો પરિવાર હશે, વાત કરો. મોટો પરિવાર પણ મોટો, પણ મોટો ચેવડો મોટો, ચોકી 20 માણસો નો પરિવાર રહ્યો. અમે ચો બી ભાઈ આજે કાલ સવારે આપણે બધા હંગાજી છીએ.
કશો વાંધો નહીં, કાલ હવારે આવીએ તમે હાખો. કારણ આખો દાડો આ તો ચા પીવાની ને આ કરવાનું, ખાટલામાં પડી રહેવાનું. મહેમાન ગતિ, મહેમાન ગતિ રહી યાર.
હા તો રહીએ જ છીએ કે યાર.
તાણ યાર આવી ના ચાલે ને, આવું થોડું ચાલે યાર.
તાણ
વાત કેવી કરો તમે કયો? તમે બોલતા નહીં એટલે તમે બોલવાનું દૂર ઉપયોગ કરો. કોમ ધંધો નહીં મળતો, ચોમાવું હોય, તમને ખબર હોય તો.
કોમ ધંધો જ કોઈ મળતો નહીં, એ વાત તો સાચી છે.
તમે અઠવાડિયે પડ્યા, તમે અઠવાડિયે દેખાય કે કાળું ભાઈ ઘેર બેસી.
એ વાત સાચી,
તો ઘરનો બોર હોય તો તમે એમ થાય ઘરનો બોર હ.
એ વાત સાચી તમારી.
તો તાણ ભેંસ હતી તો એક ભેંસ તો હમણાં જ હારું હું થયું છે કે હું ખાઈ જાય પોનેટો ખાઈ જાય કોઈ તે શિખર ફ્રી થઈ ગયું હ.
કે લાખ રૂપિયાની વાત છે, આફરો ચડી ગયો છે એવું હતું એમ?
ઓવા તાણ એટલે તમે કહીએ હ કવા ભાઈ આપવા જે લાગુ મહેમાન
પણ મહેમાન ચિયા તમે ભારું બારું આલો તો કોઈ હેડી કિન્ન ના હેડી, પેરમડી બેરમડી કરવી પડે.
વળી જો આટલે લ્યો મેલ્યા એ મેલ્યા ઓય ને
તમને ખબર પેરમડી કેટલી હોય?
ઓય, હું કહું
હા
આ બાઈક લઈને ના હોય તો મેલ્યા હોન,
વાપર્યું ડોહા, બધું આપણે ના હોય.
પણ કંટાળ્યો હું હવે.
આપણને 20 દાડા થયા. આ મને નહીં ગમતું વાપર્યું.
હાજીન તો બે દાડા અઠવાડિયું કુ રહું પછી કુ જવું.
હું એમ કહું કે મહેમાનની મહેમાન ગતિ રહે. હું કહું દીકરા
મને તો એટલું પાટકા કે આ ડુંગળો દૂરથી રણિયાનું સારું લાગે,
ભાઈ નજીક જેટલા ખોપડાઈ જ જાય
નજીક એટલે
એ વાત સાચી તમારી કેવી,
તાણ.
ઈટા જ લાગે. આમ
પણ હજી અઠવાડિયું
એટલે એ લાગુ તમારું ઉપર પડે, તમે ડુંગરો જ છો.
હા, આ ડુંગળો કાળો ડુંગળો દાઢી વાળો
વાપરો કે મેલાજી, હું કહેવા માંગુ છું, હજી અઠવાડિયું કુ રહું તો ચોમાસું નીકળી જાય મારે,
મારે કોઈ વાપરવું નહીં વાપર્યું. હવે અમારે તો અમારું શેપ થઈ જાય.
એટલા મારા ઘેર રોટલા બચી જોઈ ગયે.
હું કહું તું મેલ્યા, હું તો હોલમાં પેટ્રોલ પૂરી આલું
મારે તો ડોહા એવું થાય ગભરાતો
બાઈક ઉપર તો પાછી મને બીક લાગે છે.
જોયું.
સ્પેશિયલ ગાડી કરી આલો તો વળી જવું.
તમારે.
આ તમે તમારું ઓલે આયા હું મારું કેવું
હવે એક કોમ કર, હારો ઘરમાં પેલો ને બંબો લાવે એનો લાવો. હા,
વાપર્યું રગા, તમે મારું ઓલે આયા હોય મારા ઘરે મારે તો મહેમાન મહેમાન ગતિ રોક.
હા, એટલે મહેમાન કેવું તમારો વાત કરો છો તે મહેમાન ગતિ રહું જ છું ને.
તું તાર બાઈને સમજાય છે કે અઠવાડિયું પડે ને તો એક જ ટાઈમ ખાવાનો હોચી.
હા વાપર્યું મારું બરું વાળું એટલું આ ખબર.
અને આજ હજી ખાવાનું શું બનાવો, કોઈ ખારું બનાવજો.
અરે વાપર્યું, અરે એવું કહેવાય મારથી એટલી ખતરનાક. બહુ દયા દયા તો દયા માટે તો મરી જાય મોસ માટે.
આમાં વચ્ચે હું કરી બનાવી એ નગાર આ કર્યું તો ઝીંગો લાગ્યો એટલે આના પડ્યા પાછળ હોય. હવે વચ્ચે ગરમ ખોરાક આવ્યો અને હળંગ અઠવાડિયું આપણું ખાઈને આપણું તાજા જ હોય.
તાજા થયા હમણાં, તાજા થયા.
મોય માગી લોટ ખાતો હોય.
હું ભૂપીલાલ આવો ભાઈ, જો તમારા લુગડો બુગડો કોઈ ધોશે નહીં, બરાબર સર?
એ તમારે ક્યાં ધોવાય? એ તો મેલાજી ઘેરસી રે ધોઈ નાખશી.
3,000 બાકી કર્યું લાયો કરિયાણું 3,000 શાપ ખાઈ ગયા 15 દાડા.
હું માં ફાળે 3000 લાવ્યો,
3,000 નું બાકી અને
પૈસા નહીં
4,000 રૂપિયા તો જી લાયો હતો. ગોંડો રહો શાપ થઈ ગયો 15 દાડા.
માં ફાળે.
હું કરું કે ડોહા આ તો હગો મારા હું કેવું પીઠ હોય તો લાફા મેલાય તને તો.
હા મેલાજી, આ સોજી પ્રોગ્રામ
હા બોલો.
અને હવે કોણ પા ખબર
રાખવાનો. હા
હા
તમારે પેલા બાજુના હાળો
હા એ જ મારે લોચા છે. મારો હગો હારો નહીં એટલે લોચો આટલા આવ્યો.
એ લોકો તું મેલતા કા, તું મેલતા.
હવે એના પાસે હગો હારો હોય નહીં મારો, બરાબર? એનું આમાં બહેન કહું પારથી તો કે જો હા મારે મારો હગો ભાઈ નહીં હમણાં તે બરાબર મને એ ભાઈ હું કેવું મારા હમણાં 5,000 રૂપિયા લઈને લ્યો.
તું ભારતી બોલાવજે, તું ભારતી બોલાય ને, તું ભારતી બોલાય ને.
ભારતીવ આવજે વય
હવે કે મને કિટ્ટિયા થઈ ગઈ હ.
એને ભાઈ આવું લોચા હોય. આ ભાઈ કર્યો એટલે
રાતે તો મને કે ખબર કે કોટો બોટો મંગાવ, હા હા, કે તો દેશી નહીં પાડતા હોય.
લ્યો. આ ભારતી ભાઈ આ ભાઈ હગો ભાઈ ને એટલા લોચો આવ્યો થાય મારો. વાપર્યો લે
હું કહું હવે મહેમાન કી હવે ક્યાં જવાનું હો?
હા,
આ તમારા ભાઈ
એ તો હમણાં ચાર દારા રહીને જશે.
હા
નવું કોમ
આ ચાર દાડા
હા હા
હે
હા
બાપા,
ઈ
ચાર દાડા
વાખો આવ્યો
કઈ નવું કોમ સદાન.
ચાર દાડા ચાર દાડા અડધો મહિનો હેડે
તો પછી તાની કે શેતામ પોણી વળી જોઈ
એ જ નહીં જતા.
મહેમાનને થોડું કોમ કરાવવાનું હતું છે, તમે નહીં.
લ્યો બા લ્યો બા
તે હોમ અમારે ના બોલતી ને તને ચાર પાટો પડશે. આ તો બરાબર
બાપા શું માપમાં રહો.
માપમાં નહીં રહેવામાં આવે. ચોખ્ખી વાત.
બાપા, હું તમે બોલો.
મહેમાન, હું આડોડી પર ખાવાનો ટાઈમ થાય એટલે જગાડજો.
લે, હું લેતી આવું ખાવા જ.
વાર આખી જિંદગી આડે એવા એવા કહેવાય તો
ખાવાનું માં ઓન તું ઠેકોણા કરવા કનક ઝઘડો થાય તો
એ તો હું મારા બાપાને ફોન કરું. હાલ
લોહા લોહા
હું ઈચ્છ્યા બાપા
ચાર દારા પણ તમે સમજો કે તમે મને ના સમજો.
લોહા તું બધા ના બધા બૈરું નાઈ દે મારો રોકો છે.
તાણ હું ના જતો તમે બીજી લઈ આલું, દોત વગર
અરે રોટલા કર્યા ખાવા
લે, રોટલા કર દઉં,
ડોશી લઈ આલું. હું વાત કરે
તારે
રોટલા કર દઉં.
તાઈ દોત કાઢી કાઢી
આયતા દોત કાઢી કાઢી તો મારી આખી જિંદગી પૂરી કરી હતી.
તાન તું કશું નહીં કરી શકતો.
એ મેલાજી, એ મેલાજી, એ મેલાજી, વાપરો કોક હોજે સારું ખાવાનું બનાવજો.
હું તો કોઈ નહીં કરતો, હું હોય તો આખો દાડો. હા આવે તારી વસ્તુ ભૂલ નાખે હું હવે કંટાળી લઉં.
હા, આપણે પેલું બનાવજો લાલભાજી.
તને એવું થઈ ગયું ને ઉપર ચડી જવાના પર બોલ હાલે બી ગોગો દબાઈ દઉં.
એ હાથ દાદુ ના ચરાય ઈવર ભાઈ કહેવાય.
અને આ હોય કારણ પીરે જો આપણો આપણો વાપરવાની પીરે જો
કો શાક ના હોય ગમત લઈ આવો કે.
કશું નહીં, મરચું બનાવી દેવાનું
મરચું બનાવો ના હોય તો આપણી કાશે ને ખાધું નહીં મરચું
બસ.
મરચું ના ખવાય આ ઉનાળાનું.
એટલે
મારા ભાઈ નહીં
શું ખવાય તાર?
કેરીઓ રબા પીવો પડે.
ભાવતું મરચું.
હાલ તો કે હું ચોમાસું જાય પડી રહ્યો, ઉનાળો આવ્યો.
લાવો માટલા હમણાં ઉતારું.
ચેટલી ઋતુ બોલે, ચેટલી ઋતુ ફરા ભાઈ.
હવે કેટ કેટ આ કેટે કેટ ઉતારો.
મારા ભાઈ નહીં ભાવતું મરચું, નહીં ભાવતું મારા ભાઈ.
ઓહો બસ વસુ લેવા તું
હા તો એક કામ કરો હું કહું કારેલા કંકોડા શાક બનાવી દે, બરાબર?
હા. હમ. કારેલો કંકોડો છે લાવું.
એક કામ કર ડોહા ઉભો રહો.
એ તો ગામમાં મળે છે.
વાપર્યું આપણે વાપર્યું.
હા હા,
એક વાત કહું, હવે નજીક રાહમાં ગોળી નાખી બે નેપાળની. હું અંદર છે હું મો ક્ષેત્ર મોરું ઘર બગા દોશી ને બુટ નવી ઈચ્છા બે સાઈડ લાઈટ થાય.
એવું જ કરો. ઘેજીને હો હો, બરાબર,
હું આનંદને કહું, આનંદને બોલાવ.
એવું જ કરો.
હું વાતો કરો બાપનો દીકરો.
કોઈ નહીં, આના પૂછતા હતા.
કોઈ નહીં, અમારી વાત તો બકા તમારે ચિંતા ના કરવાની હોય.
આનંદ, એ આનંદ, આ પા હું આનો દીવો રે પા ઠંડા બહુ બરફનો ગોગળો મારતો ગયો.
આ એને એક બે મેળવી હોય એને સારું નહીં પરણા, પણ છોકરો સીધો હતો તને પરણા પણ લફડો તો હત્યા કરે તું.
બહુ ઠંડો, એ ઠંડો બહુ અમારે પહેલાથી. હા, શું કરતો ભાઈ?
મગજ મારું કોમ નહીં હાલતું.
કોઈ નહીં કે ગેમ રમ.
હું કહું આપડે નેપાળ ગોળી લાવવાની છે.
આપડો એક કામ કરજે, તું ગામમાં જવાનો. આ હગો આયા માં આપડો માં હારું આયા હવે.
નેપાળ ગોળી લાવવાની, નેપાળ ગોળી લાવવાની.
ર લેતા જે કિલો અને બે ત્રણ ગોળી લેતા જઈએ પણ
શું કીધું?
કોઈ કહેતો ના ભાભી ના લાફા મેલે મને પડ્યા.
હા, મહિને પડી રહ્યા મહિને.
હવે તું લુગા પાડે, તારા લુગા પહેરી ખોઈ.
વાત સાચી.
આ તો તને કોઈ કીધા જેવું નહીં.
આજ જો એને ડબલો ભરતો કરું કે નહીં હું?
હું જોવું આપણું
ચાર પોટ લેતા હું ગયો.
ભાઈ વધારે ના રાખતો ને મરી બરી જાય મારનો મારશે ડોહા બિહાર.
બધી વાટી નાખી દઈએ. હું મરી જતો ના આવવાનું આમ ગોળીઓથી ન આવે તાણ
એવું ના કે ડોહા, એવું ના હોય તાન.
ના તમે લેતા આવો.
હું લેતા આવો ભાઈ ભાઈ નાહી જ જવું, ડોહા જોઈને બેહું જ નહીં કોઈ.
હા, કિલો આવજે. બીજું કઈ મંગાવવાનું આગા?
ડોહ ગમતો જ નહીં.
ના, ચાર પાંચ મસાલા મગાવજો.
મસાલા લેતા આવો. આ જે ખવડાવો સાંભળ્યું, આ ખબર કે પેટ ફોડ નાખો એમ વાત મારા હારાનું.
ભાઈ આ ભાઈ પારકા ભાઈ ને
હું વાતો કરસ, મને તો કોઈ વાતની ખબર નહીં.
હા,
મેલાજી, પેલી બિસ્ટોલો લેતા આવજો. સો હાથ.
હવે તમારા વર્ષો વળી ખેંચાઈ જાય બિસ્ટોલ બીશો તારે.
તાણ
અને હમણાં તો વાહન રાખો દારૂ કોણ લઈ આલો?
શી ખબર ચોક જઈને લુરકી મારે ગોમાં ભાઈ બંધ કરે. અરે આલા 20 20 રૂપિયા
અરે હા, અરે મંગુમાં ઘેર જોય.
20 રૂપિયા આલો, હું તો વધારે નહીં.
હા, આ મંગુમાં ઘેર રોજ કોક લઈને આવતો હોય. એ મંગુમાં દારૂ વાળો
તું બધા મેલા બાયલીને બે આમ ખેંચી ખેંચી
અને નામે રોટલા ખાવા જેવું ચોમાં હોય દાન
હા, રોજ ભાઈ બંધ.
તાણ પછી હારો હારા રીતે નહીં રે.
ના દો. તું ના બોલતો, રોટલા ખાધા વગર દેશી બે જણા જાતે રોટલા કરાવો છું.
સાચું કહું તો હું જાતે રોટલા કરે પણ તમારે તો આશા નહીં જ રાખું.
મેલાજી, પેલું લાલમાં મગાવજો,
હો હા, બધું મંગાવો તો સારું.
આ તોરામ નહીં મજા આવે.
હેડો યો, આ હારો તો કોણ હમારતો?
હું કહું તું જાય ને પેલો આનંદ આવે ને એટલે તું વાટી મેં ફટાફટ જાય અને હું ખાવા મોકલી
હા હા, એ તો ના કેવું પડે એને. હા, તો ના તો મોકલો જો.
જા. અને હું કે તું ખાવા બનાવી દે ફટાફટ.
ખાધા રોટલી બનાવી દે ખાલી. ના લો, મંગાવ્યો કિલો લેજે જે.
રોટલી.
હવે હું આને આવે એટલે કઈ.
આ કોકનો ફોન આવે જોઈએ ટુલુંગ ટુલુંગ બોલે.
હોવે.
હા, કોકનો ફોન હાલ વાગતો તો
હા, આને લઈને રોટલીમાં આખી બનાવેલી છે મોટું. ના તો ખા.
તું જા, મને બહુ પાડે ફટાફટ.
હા, હેડ હું થોડો જયો તો
એટલે કઈ હું વાતે વાળું વાતે
મેલાજી, તમે પેલું લઈને આવો લાલમાં.
હા રે, વાત કર, હું આવડા 5 મિનિટ.
વાળું વાતે વાળું.
તમે લેવો ને થોડુંક લાલમાં.
હું અમે નહીં લેતા, તમે લેતા જ લેજો, અમાર તો નહીં લેવો.
એટલે થોડુંક લ્યો કે યાર, તમને હા સરસ મટી જાય યાર.
અમને તો કાઠું પડે યાર, ચક્કર આવે અમને તો.
તમને ચક્કર આવે છે?
તમને ચક્કર આવતા તો મટાડી દેવાય. હું કહું સોટો સોટો લેતું રહેવાનું,
પણ એવું શું અનુભવ આવે તમને?
જબ્બર મસલ મજા આવે જબર.
એમાં શું મજા આવે?
આ તે ધોરું લ્યો, ધોરા લેવાનું તો કઈ કારીગર નહીં.
એમાં શું સ્વાદ આવે? પણ એમાં શું સ્વાદ આવે?
એવું
હા
ઓકે કરીને આય ભાઈ.
ઓકે કરે.
એ લાયા રસ નહીં.
હા, તો પેલું તમે મસાલા બધું લાયા, તઈ ના આવો તો ખાઈ આવો જો.
આ પેલું લાલમો લાયા કે ના લાયા?
એ તો ખાઈને તો આવો.
ભાઈ ના પછી તો લાવીએ.
હા,
ઓવે.
પણ આપણે બધા હંગાથી ખાધું હોત તો આમ તો આ ડોહો પણ બે અમે છીએ.
ના ના, તે ખાઈ આવો જો. અરે ખાઈએ. ના ના,
ના, મન તો હે ને હાલ થોડું નહીં શરીર ગડબડ એટલે નહીં.
મહેમાન હોય એટલે પેલા જી આવો.
અમે હવે પેલું શું કેવું તું ભાઈ ના જોઈ તમે
આ તો હું જઈ આવતા. આ તો દાબીને ખાવું છે.
તું આનંદ અંગાર લઈ જા આનંદ.
હા હા, જા તું અંગાત જા.
ના ના, હું બેહું સોય થોડી વાર.
હા રે, હો
હા, જવા દે.
આ તો ધારણ ખાઈને જઈને
એ તો હે ને
હા હા, ઊંઘ્યો.
બાબા ને તો ઊંઘવું છે.
શાંતિ ખાજો બહાર આગળ આગળ.
કેટલી વાટી હતી કોરિયો માં?
હા
કેટલી વાટી? બસ વાટી ભગવાન થઈ ગયું. આ તો પાડી ગયો તો જીવ.
અગવા હોય ખાતા ખાતા ગાતા શેરી જશે.
એક હા જબ્બર છે.
ખાતા ખાતા જબ્બર પોણી ગયું.
હું વાંધો નહીં, હું વાપર્યું, હું પાણી પાવડું તૈયાર રાખું, વાળી દઈએ પાણી પટે વાળી દઈએ તરત જ.
હા
હમણાં હાથે ખાઈ બંધ થઈ બહુ હેરાન કરે.
ભાભી ભાભી બગડશે જ નહીં.
ના બગડે અમે શું કરીએ કે રહ એવો આવ્યો અને આપણે ખાઈ ખાઈ કે ખરાબ ખરાબ હતું, પડી રહ્યો હતો એટલે.
હાય મેલાજી, મારું હારું ધરાઈને ખાધું પણ બાટલો હોકવો પડશે.
હા બોલો, તમારું
મારો હાલ કેરીઓ રસ ખાધો ને કદી મતી ધરાઈને ખાધો.
રોડમાં
કેરી રાવ પર પોણી પીધું તું તેમાં તારા
ઓહો, એમ કરો બાટલો આપડે માટલું લઈ લેજો હંગાજી તમે.
માટલું ના લેવાય છે.
આલ્યા પણ ઓય કરી કરી હરિયો કાઢવી પડી.
આપણે અમુક કરી આલો.
એમ કરો, આ ડબલું લઈ જાઓ, આ ડબલું મોટું એટલે વધુ ના આવે.
હા હા, જતા
હા તો હું ડબલે જઈને આવું. એ આહો.
બોલી લે. તાત્કાલિકમાં જે અસર થઈ ગોળીઓ ગોળીઓ બહુ ભારે જ નતો લાગ્યો, મરી બરી ના જાય, ખેંચાઈ ના જાય.
કસરત કરવાનું ચાલુ થઈ ગયો. ના કીધું કોઈ સ્ટ્રોંગ જ આલો.
મારે તો કેવું ડોહા,
હું ખેંચી જતો બહાર આવે, હું મરી જતો.
એટલે જીવ મરી બરી જાય મારનો માર છે ડોહા.
શું ખાવા મને પડે જતા ફૂલ્યા પડે.
એવું ના કહેવાય. મારે શેરી હાલો, આ શેતર પેલા ગોઠવેલું શેતર ના બગા સારું હ. ગોડિયટમાં ગોડો હ. આ ઘેર કેવા છે હોય, હું કેવું કાળું ડોહા?
એ શરમ વગરનો નાટક નગારા વગાડે.
હા, એ પાહુ એ તો બુઢા કેવો તને ખબર ને?
હમ.
ઓવે હા, બસ એ આવ્યો. ઓય આવો હું પાવ તો ગયા. ઓય હું કરતા બાથરૂમમાં જતા રહ્યા ડાયરેક્ટ.
એ તો
આ એના
બહુ મેકાયું,
બાથરૂમમાં જ નહીં ગયા ને.
ઘર પાછળ
મેકાતું નહીં,
હજીયો લાગે પેન્ટમાં.
શેરી ગયા લાગે હલા.
તું જતા જજે, મને તો બહુ ખાવા નહીં ભાવતી યાર.
હું જોતા. અરે મારે તો હગો જ્યો જો મારી ભાઈ સંડાસમાં ઊંધો થાય, પગ પગ પડી ગયો. હું જતા શેરી ગયા હો.
બાજી જો કોકી
વસ્તુ વસ્તુ
હેલો, અલે આગળ ભારે પડ્યું.
ઓ ઓ ભારે પડ્યું.
લો, ભારે પડ્યું. હા હેડો.
આ તો સંડાસમાં બહાર નહીં નીકળું.
હારું હેડો, વાંધો નહીં. યો.
તબિયત બગડી જ નહીં કે?
અગન તો જબર ભારે પડેલો. વાપર્યું? મારા ડોહા તો જબર, ડોહા જબર ભારે પડ્યો.
ના, ના, બરાબર.
સંડાસની સ્ટાઈલ બધી બગડી.
બહાર તો આવો કે.
અરે એવું છો બોલું તું બુડા.
અરે મારું કેવું. હા તો વાપર્યું? ડોક્ટર લાગે તૈયાર રાખવું પડશે, દાખલ.
હા, તમે ખાઈ આવો, ચાલો.
હા.
થઈ આવે તો 5 મિનિટમાં શું થઈ જાય કમ્પ્લીટ.
તમે ખાઈ આવો.
પેલું વાત ને બહુ મેકાય, મને જવા દે.
મને તો ઘરે કાઢું પડે. ચાલે તા ખાવાનું ખાઈએ છીએ.
ના ના, હું એ તો સુઈ જાઉં પછી. મારે રૂમાલ ઓઢીને સુઈ જવા દે.